તમે ક્યાંના છો? તમે ક્યાં જઈ રહ્યા છો? મારી વાત સાંભળો. મારી સાથે વાત કરો. આ અને આવા જ વાક્યો તમારે ઇંગ્લિશમાં કેમ કહેવા તે શીખવું છે? તો welcome learners to Learn English with Urvi. આપણે સ્પોકન ઇંગ્લિશનો હજી એક પગથિયું ચડી રહ્યા છીએ, અલગ અલગ પ્રકારના રોજ વપરાતા નાના નાના વાક્યોથી ચાલુ કરીને. So let's begin. તમે ક્યાંના છો? તમે એટલે યુ. ક્યાંના છો? હવે આપણે જગ્યા પૂછી રહ્યા છીએ એટલે આપણે વેર થી ચાલુ કરવાનું. Where are you from? ક્યાંના, ક્યાંના માટે આપણે વાપરીએ છીએ વેર. ક્યાંના, ક્યાંના માટે વેર. પછી આ જે છો છે તે શું બતાડે છે? વર્તમાન કાળ બતાડે છે. વર્તમાન કાળ છે એટલે આર. અને ક્યાંના એટલે જગ્યા છે આપણે, એટલે આ ફ્રોમ નો ઉપયોગ કરો ને તમે એટલે you. Where are you from? તમે ક્યાં જઈ રહ્યા છો? હવે અહીંયા પણ આપણે જગ્યા જ પૂછી રહ્યા છીએ. તમે, એનાથી આપણું ઇંગ્લિશનું વાક્ય નહીં ચાલુ થાય. ઇંગ્લિશનું વાક્ય શેનાથી ચાલુ થશે? ડબલ્યુ એચ વર્ડથી. તમે ક્યાં જઈ રહ્યા છો? જગ્યા પૂછી રહ્યા છીએ એટલે વેરથી જ ચાલુ થશે. Where are you going? જઈ રહ્યા છો, ગોઈંગ. હું ઓફિસમાં છું. હવે આ સાદું વાક્ય છે. હું ઓફિસમાં છું. I am in the office. હું માર્કેટમાં છું. I am in the market. હું બેંકમાં છું. I am in the bank. હું ઘરે છું. I am at home. હવે ઘરે છું, I am in home નહીં. હું ઘરની અંદર છું એમ ના કહીએ. હું ઘરે છું માટે આપણે આઈ એમ એટ હોમ કહીએ. અચ્છા, આઈ એમ એટ ઓફિસ ના થાય પાછું. અચ્છા, તમે બેંકની બહાર ઊભા છો તો I am near the bank થાય. આઈ એમ એટ બેંક ને I am in the bank. બેંકમાં કોઈ કામ કરવા ગયા હો તો ઇન નો ઉપયોગ. ઘરનો જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે આઈ એમ એટ હોમ. મારી વાત સાંભળો. હવે આ આજ્ઞાકારી વાક્ય છે. મારી, મારીથી આપણું વાક્ય નહીં ચાલુ થાય. આપણે કોઈકને રિક્વેસ્ટ કરીએ છીએ એટલે ઇંગ્લિશમાં ઇમ્પેરેટિવ સેન્ટેન્સ કહેવાય. વાત સાંભળો, પણ આપણે લિસન ટુ મી. વાત સાંભળો, સાંભળો, અરે સાંભળ ને, લિસન ટુ મી, મારી વાત સાંભળો. મારી સાથે વાત કરો, ટોક ટુ મી. જોયું? You talk to me કે you listen to me, આટલું લાંબુ કરવાની જરૂર નથી. મારી સાથે વાત કરો, ટોક ટુ મી. અહીં ધ્યાન આપો, આડું અવળું ક્યાંય નહીં. અહીં ધ્યાન આપો, Pay attention here. અહીં ધ્યાન આપો, Pay attention here. હવે આ જે બધા વાક્યો છે ને, આમાં આપણે કોઈ પણ રૂલ કે વન ટુ થ્રી કે વન થ્રી ટુ એવું બધું લાગતું નથી. આ નાના નાના આપણે વાક્યો કરી રહ્યા છે જે તમારે પ્રેક્ટિસ કરશો ને એટલે તમને હંડ્રેડ પર્સન્ટ એમાં ફાવટ આવી જશે. મારી તરફ જુઓ. Look at me.
શું થયું? What happened? આ એકદમ સહેલું છે. હવે નેક્સ્ટ જોઈએ તો શ્રદ્ધા રાખો. શ્રદ્ધા રાખો, have faith. અચ્છા, હવે રાખો માટે કીપ કે પુટ નો પણ આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ, પણ જ્યારે આપણે શ્રદ્ધા એટલે કે ફેથ કોઈમાં રાખવાની છે તો ત્યારે આપણે પુટ ફેથ કે કીપ ફેથ ના આવે. શ્રદ્ધા રાખો, have faith. ભગવાનમાં શ્રદ્ધા રાખો, have faith in God. તમારા પોતાના કામમાં શ્રદ્ધા રાખો, have faith in your hard work. એટલે તમે જોયું, અહીંયા પેલા આજે મેં તમને દસ વાક્ય આપ્યા છે, પણ દસ ઉપરથી તમે બીજા પણ હજાર વાક્ય બનાવી શકશો એની મને પાકે પાયે ગેરંટી છે. અને હા, સાથે સાથે મને એ પણ ગેરંટી છે કે તમે આ વિડીયોને લાઈક કરશો, તમારા ફ્રેન્ડ સાથે શેર કરશો અને એમને પણ કહેશો આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું. તો પછી મળીએ આપણે આવતા અઠવાડિયે આવા જ કોઈક ઇન્ટરેસ્ટિંગ ટોપિક સાથે, આવા જ કોઈક ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે. ત્યાં સુધી keep practicing. Bye and take care.